માંડવી શહેરના બુચ રોડ ઉપર લોકસભાની ચૂંટણી અંતર્ગત કાર્યાલયનું ઉદ્ઘાટન વિનોદભાઈ ચાવડા અને જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વર્ચનના હસ્તે કરાયું હતું આ પ્રસંગે વિનોદભાઈ ચાવડા દેવજીભાઈ વર્ચન અને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો વિશેષ સન્માન સંગઠન દ્વારા કરાયું હતું આ પ્રસંગે માંડવી અને મુદ્રા વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનું સંચાલન અમુલભાઈ દેઢિયા અને આભાર વિધિ મહેન્દ્ર રામાણીએ કરી હતી વિધાનસભાના લોકસભાની ચૂંટણીલક્ષી કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું તો અમારા જિલ્લાના સન્માન્ય પ્રમુખ શ્રી દેવજીભાઈ વર્ચંદના વરદસે સ્થાનિક અમારા ધારાસભ્ય શ્રી નિરૂદ્ધભાઈ દવે અને અમારા સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અમારા સંગઠનના સૌ કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં સૌ મતદારો અને પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા હું સૌને શુભકામના પાઠવું છું સૌનો આભાર વ્યક્ત કરું છું અને જે પ્રકારે મેં જોયું કે આજે એક ઉત્સાહ અને આનંદ સૌ લોકોમાં અને જનતામાં કાર્યકર્તામાં છે નરેન્દ્ર મોદી સાહેબે દસ વર્ષની અંદર કેન્દ્ર સરકારના અનેક વિકાસના કાર્યો જે એમના નેતૃત્વમાં કચ્છની અંદર થયા છે જન ઉપયોગી અનેક યોજનાઓ આજે ઘર સુધી લોકોને સ્પર્શી રહી છે એમની અદ્ભુત લોકપ્રિયતાના કારણે આજે જે ઉત્સાહ કચ્છની અંદર બન્યો છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જે વિક્રમજનક લીડ ભારતીય જનતા પાર્ટીને આ વખતે કચ્છ લોકસભાના વિસ્તારમાં જે મળવાની છે એમાં અદ્ભુત એક આશ્ચર્યજનક લીડ માંડવી વિધાનસભામાં પણ મળશે જે આજના માહોલને જોઈને હું તમારા માધ્યમથી હું કહું છું